સુરતમાં પલસાણા રેલવે ટ્રેક પાસે એક મહિલા ઘાયલ અવસ્થામાં ગંભીર હાલતમાં મળી આવી હતી, ત્યારે મહિલાના હાથ પગે ફ્રેક્ચર થયા હતા અને હોઠ કપાયેલી હાલતમાં મળી આવ્યા હતા, તેમજ ગુપ્તાંગની જગ્યાએ ઈજાઓ થયેલી હતી. ત્યારે આ મહિલા પણ નરાધમોએ દુષ્કર્મ આચરીને ઝાડીઓમાં ફેંકી દીધી હોવાની આશંકા સેવાઈ રહી છે.
સુરત જિલ્લાના પલસાણાના ગંગાધરાના ગંગાપુર ગામ નજીકના રેલવે ટ્રેક પાસેની ઝાડીમાંથી એક મહિલા ઈજાગ્રસ્ત હાલતમાં મળી આવતા તેને એકસો આઠની મદદથી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ. રેલવે અકસ્માતના કોલ સાથે મહિલાને ગંભીર હાલતમાં લવાતા તબીબો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા. તબીબી તપાસમાં મહિલા પર દુષ્કર્મ થયું હોવાની આશંકા બાદ તેને સિવિલમાં દાખલ કરવામાં આવી હતી. તબીબોની તપાસમાં મહિલાના હાથ પગે ફ્રેક્ચર અને હોઠ પણ કપાયેલી હાલતમાં હતા. યુવતીને શરીરે સંખ્યાબંધ ઈજાના નિશાન પણ મળ્યા. આ મહિલા ગંગાપુર ગામમાં રખડતું જીવન જીવતી હોવાનું લોકોએ જોયું છે. માનસિક બીમાર આ મહિલાને કોઈ નરાધમે પોતાની હવસનો શિકાર બનાવી રેલવે ટ્રેક નજીકની ઝાડીઓમાં ફેંકી દીધી હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલ મહિલા હોસ્પિટલમાં દાખલ છે અને ગાયનેક તથા માનસિક વિભાગના ડોક્ટરોની સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે.
સુરતની સિવિલ હોસ્પિટલમાં સોમવારે રાત્રે છ વાગે એકસો આઠ મારફતે એક અજાણી યુવતીને ગંભીર હાલતમાં લાવવામાં આવી. ગંગાધર રેલવે ફાટક પાસેથી આ યુવતીને લાવવામાં આવી. હાલ જે સિવિલમાં સારવાર અર્થે છે. આ જે યુવતી છે તેના હાથ, પગ અને મોઢામાં ઈજા થવા પામી છે અને ફ્રેક્ચર પણ થવા પામ્યું છે અને ગુપ્ત ભાગોમાં પણ તેને ઈજા થવા પામી છે. હાલ તો આ યુવતી સારવાર અર્થે છે અને તે બેહોશી હાલતમાં મરી છે. તો ત્યારે આ માટે પોલીસે તપાસ શરૂ કરી છે અને ડૉક્ટરો દ્વારા તેને સારવાર આપવામાં આવી છે. તો ત્યારે આ સિવિલ હોસ્પિટલમાં જે ડૉક્ટરો દ્વારા યુવતીને સારવાર આપવામાં આવી છે અને આ યુવતી સાથે શું થયું છે, કયો બનાવ બન્યો છે તેની હાલ પોલીસે તપાસ હાથ ધરી છે. કેમેરામેન આનંદ ગુરવ સાથે મેહાલી પટેલ, સુરત.